નો ક્રેઝ છે એટલે સિટીનો મોહ રાખવો પડે. શું થાય?
માનો ને તો સિટીનું જીવન સારું.
અરે, ગામડામાં બહુ મજા આવે ભાઈ, આખી ભેહુના દૂધ ખાઈને મજા કરીએ. સિટીમાં હું કઈ પાઉંભાજી ખાવા મરી જવું છે?
અહીંયા વાડીએ હોતી ને મજા આવે. પેલા ભાઈ, બધી મજા આવે પૈસા હોય તો.
મજા છે, પણ આમ આર્થિક રીતે બહુ
તો કેમ છો વડિયા છે? જે વડિયાના ગપસપ સિરીઝનો પાર્ટ 1 લઈને આવી ગયા છીએ. આજે આપણે વડિયાના લોકોને પૂછશું કે એ લોકોને ગામડામાં રહેવું ગમે છે કે હાલો પૂછીએ.
કે સિટીમાં રહેવું ગમે છે?
આપણા કાકાને પૂછશું કે એને ગામડામાં રહેવાની મજા આવે કે સિટીમાં રહેવાની મજા આવે?
હા, મારું નામ વિનુભાઈ રાદડિયા, કિસાન સંઘના પ્રમુખ, તાલુકો વડિયા કુકાવા. આજે રહેવાની ખરેખર તો ગામડાની અંદર જે મજા આવે છે એવી તો ઓર કોઈ મજા નથી આવતી. સિટીની અંદર પણ મજા આવે છે, પણ સિટીની અંદર આપણે કાયમિકને માટે આપણે કાયમિકનું કમાવવું ને કાયમિકનું ખાવું એવું થાય છે. આપણને ખબર છે કે પ્રગતિ જે સિટી ભણી છે, પણ સિટીની અંદર મારા વાલા જે આપણે રહીશી આમ આપણને આમ મજા છે, પણ આમ આર્થિક રીતે બહુ આપણને સુખ નથી મળતું શરીરનું. એને માટે આપણે ગામડાની અંદર તમે રહી શકો છો, તો ગામડાની અંદર જે જીવન જીવવાની મજા આવે છે ને ઓર એકાબીજાના ભાઈચારાના સંબંધ હોય છે અને એકાબીજાને આજે વાતાવરણ એકદમ શુદ્ધ હોય છે. તો આજ બધી વસ્તુને એવી ગામડાની અંદર જે મજા આવે છે ને એવી તો ક્યાંય મજા નથી આવતી, કારણ કે ખુલ્લો પટ હોય છે, જમીનની અંદર તમે જાઓ તો એક ઝાડવાનો છાંયો અને કુદરતી વાતાવરણની હવા મળે છે. પણ આજે સિટીની અંદર આપણે જાઓ તો સમજી લેજો કે એસીની હવા મળે તો એનો કોઈ અર્થ નથી. એની ઓલું કહેવત છે ને કે એની વસ્તુ એમાં ને એમાં જે રૂંધાય અને એનું આપણે સુવાસા લેવાના રહીએ. એટલે ગામડાની અંદર બહુ સારું છે, પણ અટાણે શું છે, થોડુંક સરકાર ધ્યાન નથી દેતી ગામડાની અંદર જે ખેડૂતો પ્રત્યે છે, એટલે અટાણે બધા હવે સિટી ભણી બધા વિયા જાય છે. અને જે ગઈઢિયા બુઢા જે છે આજે એ આજે સિટીની અંદર, અલા સોરી, ગામડાની અંદર રહે છે અને એ આજે નરવાય ફૂલ જેવા છે. પણ છતાંય મારું કહેવું, સરકાર જો થોડુંક ધ્યાન આપે ને તો ખેડૂત પ્રત્યે, તો આજે ગામડું ભાંગવાનું નથી મારા વાલા. મારો કહેવાનો એટલો પ્રશ્ન છે જી.
Thank you, આભાર. હવે આપણે બીજા લોકોને પૂછશું કે એનો શું મંતવ્ય છે.
તો કાકા, તમને ગામડામાં રહેવું ગમે છે કે સિટીમાં રહેવું ગમે છે?
ગામડામાં.
ગામડામાં કેમ?
ગામડામાં ખુલ્લી હવા.
હા, બીજું?
ખુલ્લી હવા, બધી રહેવા બેવાનું બધી સગવડ સારી.
બરાબર.
સમજી.
બસ આટલું જ ગમે? તો કાકા, તમને શું ગમે? ગામડામાં રહેવું ગમે કે સિટીમાં રહેવું ગમે?
અમે ગામડામાં જ રહીએ છીએ, ગામડામાં જ ગમે ને.
હા, તો સિટીમાં કેમ નથી ગમતું?
સિટીમાં
હું હોય?
બધી મોંઘી વસ્તુ.
બરાબર બરાબર. તમને કાકા?
અમે ગામડામાં જ રહીએ. ગામડામાં હું બીજું અમારે કામ હોય?
આના કરતા સિટી સારું ને, આ બધી કચરો ને એવું હોય. સિટી આના કરતા સારું.
સિટીમાં શું કાઢ લેવાનું? સિટીમાં શું લેવાનું? હકે રહેવાનું, ભૂખે મરવાનું. વેરદર કેવડા વધે બોલો. હવે ગામડા સિવાય મજા નહીં, બહાર બી મળે.
તો આ છે બધા કાકાના જવાબ.
પૈસા દો તો તમે કયો તો જંગલમાંય મજા આવે.